જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. મને કેટલાક મિત્રોના મેસેજ અને ફોન પણ આવે છે કે મારે કઈ રાશિ સાથે બનશે અને કઈ રાશિવાળા લોકો મને મદદરૂપ થશે. તો હું તમને જણાવી રહ્યો છું કે જન્મ કુંડળીમાં ચંદ્ર એ તમારું મન પ્રદર્શિત કરે છે. ચંદ્રદેવ જે રાશિમાં હોય તે રાશિ તમારી જન્મ રાશિ થઈ ગણાય. રાશિઓના ગુણ અને તેમની લાક્ષણિકતાઓ માનવીના મન દ્વારા પ્રગટ થાય છે. રાશિઓ મુખ મુખ્યત્વે ત્રણ સ્વભાવ અને ચાર તત્વમાં વહેંચાય છે. દરેક રાશિનું તત્વ અને સ્વભાવ તેને બીજી રાશિથી અલગ કરે છે. અગ્નિ, પૃથ્વી, વાયુ અને જળ ચાર તત્વમાં બારે બાર રાશિઓ વહેંચાયેલી છે. અગ્નિ તત્વની રાશિઓ શક્તિ, ઉત્સાહ અને સર્જનને દર્શાવે છે. તેઓ મહત્વાકાંક્ષી, વેગવાન છે. તેઓ પોતાના કાર્ય માટે કટિબદ્ધ રહે છે. મેષ, સિંહ અને ધન ત્રણેય અગ્નિ તત્વની રાશિઓ કહેવાય. પૃથ્વી તત્વની રાશિઓ સ્થિર, ગંભીર, વ્યવહારુ, જ્ઞાનની રાશિઓ છે. તેઓને ભૌતિક સમૃદ્ધિ પસંદ છે. તેઓ ઘણીવાર જિદ્દી પણ બની જાય છે. તેઓ આનંદ, પ્રમોદ અને ખાવા પીવાનો શોખ હોય છે. વૃષભ, કન્યા અને મકર રાશિ પૃથ્વી તત્વની રાશિઓ ગણાય. વાયુ તત્વ. વાયુ તત્વ નવા વિચારો, બુદ્ધિ, સંશોધન અને સંવાદને રજૂ કરે છે. વાયુ તત્વની રાશિઓ બેશક બુદ્ધિવાદી હોય છે. તેઓ માનસિક કાર્ય કરવામાં ક્યારેય થાકતા નથી. તેઓ બોલવામાં અને અન્ય લોકોને પ્રભાવિત કરવામાં અવ્વલ નંબરના હોય છે. જેમાં મિથુન, તુલા અને કુંભ રાશિઓ વાયુ તત્વની રાશિઓ ગણવામાં આવે છે. જળ તત્વ. જળ તત્વ પોષક છે, ચલાયમાન છે, તેમાં પ્રતિબિંબ પડે છે, માટે તે સામેનાને પ્રતિભાવ આપે છે, વ્યક્ત પણ કરે છે. જળ તત્વ અત્યંત સંવેદનશીલ છે, તે લાગણીશીલ પણ હોય છે. આ બધા ગુણોને લીધે જળ તત્વ બાકીના ત્રણ તત્વથી બિલકુલ અલગ છે અને ભાવનાશીલ છે. કર્ક, વૃશ્ચિક અને મીન રાશિઓ જળ તત્વની રાશિઓ ગણવામાં આવે છે.
અગ્નિને વાયુની જરૂર હોય છે તો પૃથ્વીને જળની જરૂર હોય છે. અગ્નિને વાયુ અને જળથી પૃથ્વી તત્વનો વિકાસ થાય છે. બિલકુલ તે જ રીતે મેષ, સિંહ અને ધન અગ્નિ તત્વની રાશિઓ છે. તેમને મિથુન, તુલા અને કુંભ રાશિઓ વાયુ તત્વની રાશિઓથી પોષણ મળે છે. બીજા અર્થમાં તેમના સંબંધો બિલકુલ સુમેળભર્યા અને એકબીજાના લાભ માટે હોય છે. વૃષભ, કન્યા અને મકર પૃથ્વી તત્વની રાશિઓ છે. તેમને કર્ક, વૃશ્ચિક અને મીન રાશિઓ જળ તત્વની રાશિઓ છે. તેમનાથી લાભ થવાની શક્યતા રહેલી છે, કારણ કે જળ છે એ અગ્નિનું શમન કરે છે. તે જ પ્રમાણે બળવાન વાયુ પૃથ્વી પરના વૃક્ષોને ઉખેડીને ફેંકે છે. આ દર્શાવે છે કે મેષ, સિંહ અને ધન અગ્નિ તત્વની રાશિઓને કર્ક, વૃશ્ચિક અને મીન રાશિઓ જળ તત્વની રાશિઓ સાથે જલ્દી મનમેળ થતો નથી. તે જ પ્રમાણે વૃષભ, કન્યા અને મકર પૃથ્વી તત્વની રાશિઓને મિથુન, તુલા અને કુંભ રાશિઓ વાયુ તત્વની રાશિઓ સાથે જલ્દી મેળ થાય નહીં. તેઓ બિલકુલ અલગ અલગ દિશામાં વિચારવાવાળા અને અલગ મનના માનવીઓ કહેવાય છે. જો તમે જળ તત્વ વ્યક્તિ છો, એટલે કે કર્ક, વૃશ્ચિક અને મીનમાંથી કોઈ એક રાશિ તમારી છે, તો તમને વૃષભ, કન્યા અને મકર રાશિના જાતકો બેશક મદદરૂપ નીવડશે. જો તમારી રાશિ અગ્નિ તત્વની છે તો તમને મિથુન, તુલા અને કુંભ જે વાયુ તત્વની રાશિઓ છે તેમનાથી ખૂબ જ લાભ થશે. તમારા સંબંધો એકબીજાથી પ્રગતિમાં સહાયક બનશે. આપણે જાણીએ પણ છીએ કે સમગ્ર સંસાર પંચમહાભૂતના સંયોજન વિસર્જન પર નભે છે. દરેક સમયે દરેક સ્થળે આ પંચમહાભૂત ઉપસ્થિત જ છે. અગ્નિ, પૃથ્વી, વાયુ અને જળ પછી પાંચમું તત્વ આકાશ છે. આકાશ તત્વ અપ્રગટ રહે છે છતાં તેના વિના ચાલતું નથી. સાદી ભાષામાં તમને સમજાવું તો આકાશ તત્વ એટલે જગ્યા. ઘડાની અંદર ખાલી જગ્યા ન હોય તો ઘડાનું કોઈ મૂલ્ય નથી. બરાબર તેમજ સંસારમાં ચાર તત્વોને છેલ્લે જગ્યા તો આકાશ તત્વ જ આપે છે. આકાશ તત્વ વિના બાકીના ચાર તત્વો કશું કરી શકતા નથી. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.